હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ભાવિકાસ ફૂડ મેજિક ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે અહીંયા પાલકના શાકની રેસીપી શેર કરવાની છું. પાલકના શાક તો ઘણા બધા બનાવ્યા જ હશે, પણ એક અલગ જ રીતે બનાવું છું. તો આ અહીંયા મેં મગની દાળ લીધી છે અને બે કલાક પહેલાં મેં પલાળી આપી હતી. તમને જો વધુ આપણે પહેલેથી કરવી ન હોય તો તમે પંદર મિનિટ પહેલાં પણ તમે ગરમ પાણીમાં દાળ પલાળી શકો છો. હવે અહીંયા વઘાર માટે મેં બે ચમચા નાના ચમચા જેટલું તેલ લીધું છે. હવે તેલ ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી રાઈ અને આઠથી દસ નંગ સૂકી મેથીના દાણા અને બે નંગ લાલ મરચાં લેવાના છે. હવે એ આ બીજા કોઈ પણ ખડા મસાલામાં એડ નથી કરવાના. અહીંયા લસણ અને એક નંગ મરચું છે તે મેં વાટી લીધું છે, તે આપણે એકથી બે ચમચી જેટલું આમાં ઉમેરી દઈશું. જે લસણ ન ખાતા હોય તે સ્કીપ પણ કરી શકે છે, તમે આદું પણ આમાં ઉમેરી શકો છો. તો હવે એકદમ સરસ લસણ સોતે થાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. બહુ એકદમ બળી ન જાય લસણ એવું નથી કરવાનું, થોડુંક જ આપણે સોતે થવા દઈશું. પછી આપણે એની અંદર બીજા મસાલા કે બધું જે છે આપણે એડ કરવાનું છે. તો તમે પ્રોસેસ આખી જોજો અને ચોક્કસપણે કહું છું કે તમને રોટલી ખાવામાં ઓછી જ પડશે જો તમે આ શાક આ રીતે બનાવી લીધું. બધા લોકો ઘણી બધા લોકો બનાવતા જ હોય છે, પણ મારી એક અલગ જ રીત છે, તો તમે જરૂર જોજો. તો આમાં મેં એક નંગ નાની નંગ ડુંગળી લીધી છે અને એક નંગ જેટલું ટામેટું લીધું છે. હવે એને પણ આપણે એકદમ સરસ રીતે સોતે કરશું. તો તમે ચાહો તો ઘણા બાળકો છે, મેં તમને આગળ જણાવ્યું કે પાલક નથી ખાતા હોય તો પાલકની ઘણી બધી અવનવી રેસીપી હોય છે, તો તમે મને કમેન્ટમાં જણાવજો તો હું તમારી સાથે જરૂરથી શેર કરીશ. તો હવે આપણે આની અંદર સમારેલી પાલક ઉમેરવાની છે. તો અહીંયા પાલકનું પ્રમાણ મેં થોડુંક ઓછું રાખ્યું છે, કેમ કે પાલક અને દાળનું પ્રમાણ બે થોડુંક દાળનું પ્રમાણ આનાથી ડબલ રાખ્યું છે અને પાલક છે એનું એક ગણું છે. તો બસ હવે આપણે આની અંદર મસાલા કરીશું. તો અહીંયા હું એક ચમચી જેટલી હળદર લઈ રહી છું અને આપણે બે ચમચી જેટલું લાલ મરચું લેવાનું છે. તમે તમારી તીખાસ પ્રમાણે ઓછું વધુ કરી શકો છો. અને આપણે બે ચમચી જેટલું ધાણા પાવડર છે, ધાણા જીરું પાવડર પણ લઈ શકો, આ ખાલી ધાણા પાવડર છે. હવે આપણે આની અંદર અડધી ચમચી જેટલું ગરમ મસાલો, નોર્મલી જે દાળ શાકનો ગરમ મસાલો હોય છે તે જ લીધું છે, અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને બધાય મસાલાને ચડવા દઈશું. જ્યાં સુધી આપણે લાગે કે મસાલા ચડી નથી ગયા અને તેલ પણ છૂટું થવા લાગશે ત્યારે સમજવાનું કે આપણું આ મસાલા છે તે ચડી ગયા છે. પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. તો તમને મારી બધી રેસીપી કેવી લાગે છે પ્લીઝ કમેન્ટમાં જણાવો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. બસ આવી જ રીતના મારા ચેનલ પર બન્યા રહો અને તમારા સપોર્ટથી જ હું આ આગળ આગળ બીજી રેસીપી તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો હવે સરસ રીતે તેલ ઉપર આવી ગયું છે. તો હવે આપણે આની અંદર જે આપણે મગની ફોતરા વગરની દાળ જે પલાળી હતી મોગર દાળ, તે આપણે આમાં એડ કરીશું. અને મેં બાફી નથી, ડાયરેક્ટ જ જે પલાળેલી દાળ છે તે ઉમેરીશું. તમે ચાહો તો કુકરમાં બાફી અને પછી પણ એડ કરી શકો છો. તો હવે આપણે આની અંદર ઉમેરી અને પછી એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે. અને તમે બધા મારી રેસીપી ક્યાંથી જોઈ રહ્યા છો પ્લીઝ કમેન્ટમાં જણાવજો. તો આ રીતે આપણે બધી એકદમ સરસ રીતે મસાલા દાળમાં પોટ થઈ જાય તે રીતે આપણે હલાવી લઈશું.
ઘણા લોકો મોગર દાળ ખાલી પણ બનાવતા હોય છે, પાલક ભેગી પણ બનાવતા હોય છે, તો બધાની અલગ અલગ રીતો હોય છે, પણ આ રીત મારી અલગ છે. જો બાફ્યા વગર જ હું અહીંયા દાળ બનાવી રહી છું. ઘણા લોકો બાફીને દાળ આમાં ઉમેરતા હોય છે. હું અહીંયા કાચી જ દાળ છે જે આપણે પલાળેલી તે જ લેવાની છે. હવે આપણે આની અંદર પાણી ઉમેરીશું. તો બસ અહીંયા એકથી બે લોટા જેટલું પાણી ઉમેરીશું અને ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે આ ઉભરો આવશે ત્યારે બહાર ન નીકળે, એટલે આપણે મીડિયમ ટુ હાઈ ગેસ ઉપર આપણે એને કરવા દેવાની છે. પછી થોડીક વાર પછી આપણે જ્યારે એમ થાય કે હવે થોડો પાંચ મિનિટ થઈ ગઈ છે, પછી આપણે ફૂલ ગેસ ઉપર થવા દેશું. તો હવે આને ઢાંકી અને આપણે થવા દેવાનું છે અને પૂરું પણ ઢાંકણ છે તે થોડું ખુલ્લું રાખવાનું, એટલે જેથી ઉભરો છે તે બહાર ના નીકળી જાય તે રીતે આ રીતે રાખવાનું. બસ હવે આ થઈ જાય એટલે વચ્ચે વચ્ચે ચેક કરતા જશું કે દાળ થઈ છે કે નહીં. તો બસ હવે તૈયાર છે આપણી મોગર દાળ. તમે જોઈ શકો છો એકદમ સરસ. અને જો તમને લચકો પડતી ભાવતી હોય તો આ રીતે બનાવો અને સૂકું દાળવાળું શાક ભાવતું હોય તો તમે પાણીનું પ્રમાણ થોડુંક ઓછો કરી નાખો, અને જો તમે કુકરમાં બનાવશો તો એક રસ જેવી થઈ જશે દાળ. તો આ રીતે આપણે તૈયાર છે. હવે આની અંદર એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે, જે આપણે જે એક પ્રોસેસ છે તે આમાં કરવાની છે. તો અહીંયા હું વઘાર કરી રહી છું. તો હું અહીંયા ઘીનો વઘાર છે, તો અહીંયા મેં બે ચમચી જેટલું ઘી અને એકથી બે ચમચી જેટલું આપણે લસણની જે ચટણી હોય છે તેનો આપણે આમાં વઘાર ઉમેરીશું. એનાથી સ્વાદ બહુ જ સરસ લાગે છે. તમે ટ્રાય જરૂર કરજો આ. અને ડાયરેક્ટ આપણે વઘાર કરી અને ઢાંકણ ઢાંકી દઈશું, જેથી એની સ્મેલ છે એકદમ સરસ આવશે. તો હવે આપણે એકદમ સરસ એવી દાળ આપણી તૈયાર છે. તો હવે સર્વ કરવા માટે પણ તૈયાર છે. તમે આને દાળ રોટલી પરોઠા સાથે પણ સર્વ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કલર પણ એકદમ સરસ આવ્યો છે અને એકદમ સરસ ખાવામાં પણ એટલી સ્વાદિષ્ટ બની હતી કે વાત જ ન પૂછો. તો બસ હવે તૈયાર છે આપણી પાલક મોગર દાળનું શાક કે દાળ, તમે જે પણ કહો તે. તો કેવી લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much video જોવા માટે.